તારીખ 8/2/2025, શનિવાર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની 60,000ની કટ્ટાની આવક થયેલી છે અને સારી એવી તેજી જોવા મળી છે. આજે એક્સપોર્ટની ખરીદી પણ સુપર છે મિત્રો. 300 પ્લસના એક્સપોર્ટના બજાર ભાવ આપણને જોવા મળી રહ્યા છે. તેમજ કારખાનાની ખરીદી પણ સારી એવી છે મિત્રો. તો તમે લાઈવ બજાર ભાવમાં
107 થેલી આપો ભાઈ.
91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 92, 93, 96, 96, 17, 8, 9, 300, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 326, 26, 28, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 337, 37 રૂપિયા, 337, 37 રૂપિયા, 338, 37 રૂપિયા, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 344, 44 રૂપિયા, 344, 44 રૂપિયા, 44, 344, 44 રૂપિયા, 44, 45, 47, 47, 48, 49, 50, 50 રૂપિયા, 350, 50 રૂપિયા, 350 રૂપિયા, 50 રૂપિયા, 350, 50 રૂપિયા,
માલ એટલે માલ છે ભાઈ. ઉપર માલ છે ભાઈ. લાવો લાવો થેલી. એક ધારું આવું છે ભાઈ. સારું છે દાદા. બોલો ભાઈ કેતન, એક એક થેલી જોવે છે. બોલે બોલે બોલે, આમાં નાખ દે.
350, 50 રૂપિયા બોલ ભાઈ, 350, 50 રૂપિયા, 350, ત્રણ વાર કેવો છે, 350 રૂપિયા.
સારું છે. વાહ ભાઈ, માલ લીધો મારા મિત્ર.
આના 250 રૂપિયા, 50, 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 50, 52, 50, 56, 17, 18, 112, 465, 65 રૂપિયા, 265, 66 રૂપિયા, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 51, 2, 400, 84 રૂપિયા, 85, 86, 87, 88, 89, 90, 91, 292, 300, 96, 17, 8, 9, 300, 300, 1, 2, 3, 4 રૂપિયા હતા, 303, 4 રૂપિયા બોલ ભાઈ, 303, 4 ને 4, 4 રૂપિયા, 305, 5 રૂપિયા, 305, 5 રૂપિયા, 5 ને 5 કોના છે?
લાવો ભાઈ થેલી. લગડી છે. સારું છે. બોલો ભાઈ.
5, ત્રણ વાર ભાઈ.
ટોપલી છે ભાઈ.
61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 66, 67, 67, 68, 68 રૂપિયા, 268, 68 રૂપિયા, 69, 69 રૂપિયા, 269 રૂપિયા, 69,
હાલો હાલો, સારું છે, બોલે કો ભાઈ. મુનાભાઈ, સારું છે મુનાભાઈ.
એ નો હાલે હું છે.
70, 70 રૂપિયા, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 76 રૂપિયા, 276, 76 રૂપિયા, 76 ને ત્રણ વાર દિનેશ ટ્રેડિંગ. 62, 63, 64, 65, 65 રૂપિયા, 266, 66 રૂપિયા, 67, 67 રૂપિયા, 267, 67 રૂપિયા બોલું ભાઈ કોને?
સારું છે ભાઈ, સારું છે મુનાભાઈ.
67, ત્રણ વાર ઇન્ડિયન 200, 100 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 62, 63, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66,
હલો બા, 220. 63. 65. લાડવા છે લાડવા. એક થેલી આવજે, સુપર લાડવા છે, ફૂલ ગેરંટી.
67, 67, 67 રૂપિયા, 267, 67 રૂપિયા, 67,
220. સાહેબ ઉતાની કે સાહેબ બોલે ભાઈ.
થઈ ગયા ને આપડા 68.
67 બીજા નાખો, 68, 68 રૂપિયા, 268, 68, ત્રણ વાર વર્લ્ડ.
હલો સુપર છે.
62, 63 રૂપિયા, 63, 65, 65, 66, 66 રૂપિયા,
63. 65.
67 67.
67, 67 રૂપિયા, 67, 67 રૂપિયા, 267,
ઉભા રહેજો સાહેબ. હલો ભાઈ, મોટો
68, 68 રૂપિયા, 268, 68, 68 રૂપિયા, 268, 68 રૂપિયા આપી દો ભાઈ, 268, 68 રૂપિયા, 68, 68 ને ત્રણ વાર ઇન્ડિયન 268. 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60, 61, 22, 4, 5, 5, 8, 68, 68 રૂપિયા, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 80, 80 ને 280, 81, 81 રૂપિયા, 81, 82, 82 રૂપિયા, 282, ત્રણ વાર હિરેન 268, 69, 69 રૂપિયા, 70, 71, 71, 72, 72 રૂપિયા, 72, 73, 74, 75, 73, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 195, 96, 96 રૂપિયા, 96, 97, 98, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 311 રૂપિયા, 11 રૂપિયા, 311, 11 રૂપિયા, 11,
કોણ?
311 રૂપિયા, 12 રૂપિયા, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 314, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 325, 25, 25 ને ત્રણ વાર કેવો છે 325 રૂપિયા.
12 કટા બોલો. હા, મુનાભાઈ, બરાબર છે. માલ કે પૈસા હે મુનાભાઈ. ફોન કરું તને.
68 રૂપિયા, 68 કરો, 68, 68 રૂપિયા, 268, 68 રૂપિયા, 268, ત્રણ વાર 8, 5, 8, 68, 68, 70, 70 રૂપિયા, 270, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 80 રૂપિયા, 280 બનોભાઈ, 280, 80 રૂપિયા, 281, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 85, 86, 25, 86, 286, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 200 ને 97 રૂપિયા,
સારું છે. કરી રાખો.
એટલે સારું છે.
97, 97 રૂપિયા આપી દો ભાઈ, 97, 298, 99, 300, 1, 2, 3, 3 રૂપિયા, 303, 3 રૂપિયા, 303, 3 ને 303, 3 રૂપિયા બોલ ભાઈ, 303, 3 રૂપિયા, 3, 3 ને ત્રણ વાર જીતેન્દ્ર
એની સામે તો બોલાયા
ભાઈ કેટલી
વાર લાગશે ને મારી જો હમણાં પેલા
ભાઈ.
હાલો ભાઈ, 43 એલા ભાઈ.
46 થયેલી ભાઈ, 311 રૂપિયા મુનાભાઈ.
આપણે
હા બસ સુપર માલ હાલો.
હાલાના કેટલા
આપણે એક આ થોડો ને એક
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 4, 85, 86, 88, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 92, 93, 4, 95, 96, 7, 8, 9, 300, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20,
72. એક રૂપિયા
આવજો ભાઈ.
21, 22, 22 રૂપિયા, 322,
સારું છે.
એક રૂપિયા આવી દો.
22 રૂપિયા, 23, 24, 24 રૂપિયા, 324, 25, 31, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 332,
25 કટા તો તમ તારે 32 આપણે કઈ બીવરાવતા નહીં હો. હાલો.
સારું છે.
32 રૂપિયા, 32, 33, 33 રૂપિયા, 334, 35, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 341, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 49, 51,
ઉપર છે.
51 કરે
51, 52, 51, 52, 53, 54, 50, 56, 56 રૂપિયા, 356, 56, 56, 56 રૂપિયા, 356, 56 ને ત્રણ વાર કેવો છે?
એટલે સારું છે.
23, 23 રૂપિયા, 323, 23 રૂપિયા બોલ ભાઈ, 323, 23, 24, 25, 25 રૂપિયા, 326, 26 રૂપિયા, 326, 26, 27, 27 રૂપિયા, 27, 27 રૂપિયા, 327, 27, ત્રણ વાર જીતેન્દ્ર, 327 રૂપિયા.
105.
400 રૂપિયા ડાયરેક્ટ મૂકવા ભાઈ કોઈને ચાર.
311 મુય કાલ ભલે આવી જશે. ભાઈ ભાઈ.
351, 52, 352, 52 રૂપિયા બોલ ભાઈ, 352, 52 રૂપિયા સબાઈ, 352 રૂપિયા. 53, 53, 54, 55, 56, 17, 18, 59, 60, 60, 60 રૂપિયા, 360, 60 રૂપિયા, 360, 60 રૂપિયા બોલ ભાઈ, 360, 60 રૂપિયા સબાઈ, 361, 61, 62, 4, 64, 5, 65 રૂપિયા, 365, 65 રૂપિયા બોલ ભાઈ, 300 ને 65, 65 રૂપિયા સબાઈ, 365, 65 રૂપિયા બોલ ભાઈ, 365, 66, 66 રૂપિયા, 300 ને 60 રૂપિયા, 367, 67 રૂપિયા, 68, 68 રૂપિયા, 369, 70, 70 રૂપિયા, 370, 70 રૂપિયા બોલ ભાઈ, 370, છે ભાઈ, 370, 70, 370, 70 ને ત્રણ વાર વાયક, 370 રૂપિયા.
ले लेना, दूसरा नहीं मिलेगा फिर, यही नहीं दूसरा। बोल रहा हूँ, सही बोल रहा हूँ।
રૂપિયા 200 ભાઈ, 90, 90 રૂપિયા, 290, કેટલા?
હાલો ભાઈ.
300, 301, 1 રૂપિયા, 301, 1 રૂપિયા બોલ ભાઈ, 2, 2 રૂપિયા, 303, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 327, 27 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 335 રૂપિયા, 35 રૂપિયા, 335, 35 રૂપિયા બોલ ભાઈ, 35, 35 રૂપિયા, 335, 35 રૂપિયા બોલ ભાઈ કોઈને 335, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 344, 44 રૂપિયા, 44 રૂપિયા, 344,
હાલો, સુપર માલ છે સુપર. એ ભાઈ હાલો. એ જનક હાલ ને. અરે સુપર માલ છે, વલ્લભભાઈ નો માલ. આઈ તો કાંઈ ઘટે. વાહ હીરા વાહ, હાલ હાલ. 400 ઓછા ઓછા છે. થેલી લાવો, એક થેલી લાવો.
344, 44 રૂપિયા બોલ ભાઈ, 344, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 350, 50 રૂપિયા, 350, 50 રૂપિયા બોલ ભાઈ, 350,
હાલો ભાઈ હાલો ને, સારું છે, સાઈઝ છે સુપર.
50 રૂપિયા, 350, 50 રૂપિયા બોલ ભાઈ, 350, 50 ને બોલો ભાઈ કોઈને 350, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51.
51 કરો ભાઈ.
સાહેબ, એક કર દો ના. એક 55, 55 રૂપિયા, 355, 55 રૂપિયા, 355, 55 ને ત્રણ વાર કેવો છે, 355 રૂપિયા.
એક ડાલો યાર એક. હા હા. હા.